એટલે વરાછા વિસ્તારમાં ખમણ ને લોચો ને એવું ક્યાં સારું મળે છે, ખબર?
લોચો ખાવો છે તારે?
હા.
તો એક કામ કર, આપણે વરાછા વિસ્તારમાં છે ને બાલાજી લાઈવ ખમણ અને લોચો, ત્યાં રસાવાળા ખમણ પણ છે. આપણે હું તને લઈ જવા, એનો ટેસ્ટ આપણે હું તને કરાવું. હાલ આવી.
હાલો.
પછી તો હું મિત્રો મારા મિત્રને લઈને આવી ગયો બાલાજી લાઈવ ખમણ એન્ડ લોચાએ.
અરે વાહ વાહ, હું ખમણ છે હો પણ.
એક નંબર, જોરદાર ટેસ્ટ એટલે એક નંબર હો ભાઈ.
અરે વાહ વાહ, મજા આવી ગઈ હો પણ.
તારે લોચો ખાવો તો ને હવે કે લોચાનો ટેસ્ટ કેવો છે?
આ કાંઈ નો ઘટે હો.
એક નંબર ને પણ એકડો એકડો.
એક
કસ્ટમરનું રિવ્યુ આપણે લેવી જોવી. ભાઈ, તમને લોચો ને ખમણ કેવું લાગ્યું?
એક નંબર હો.
એક નંબર ને?
હા હા, એક નંબર, કાંઈ નો ઘટે એમાં.
હવે અહીંયા હવાઈ જવું છે ને?
હા હા, કાંઈ નો ઘટે.
એક નંબર ને?
એક નંબર.
અને મિત્રો, અહીંયા તમને લોચાનું સ્પેશિયલ ખીરું પણ અવેલેબલ રહેશે. અને મિત્રો, બીજી આઇટમની વાત કરી દઉં ને તો અહીંયા પાછળ બોડિયું છે જ તે. આટલી પ્રકારની આઇટમો તે બાલાજી લાઈવ ખમણ અને લોચાવાળા ઉપલબ્ધ રાખે છે. તો ભાઈ, આપણે લગ્ન પ્રસંગે ઓર્ડર લઈએ છીએ.
હા, લઈએ છીએ હો.
અને મિત્રો, એડ્રેસની વાત કરું ને તો એડ્રેસ આપણે ડિસ્પ્લે પર આપેલું જ છે. અને જો તમારે વધુ માહિતી જોતી હોય તો આપેલ કોન્ટેક્ટ નંબર ઉપર સંપર્ક કરો. મિત્રો, આજે જ પહોંચી જજો બાલાજી લાઈવ ખમણ એન્ડ લોચા, એક નંબર ટેસ્ટ.